આતંકીઓના નાપાક મનસૂબાનો પર્દાફાશ. સાયનાઇડથી પણ ખતરનાક ઝેર બનાવવાનું ષડયંત્ર, ઝેર ફેલાવી લોકોને મારવાનું ષડયંત્ર. ગુજરાત ATSની તપાસમાં ખુલાસો થયો કે ઝડપાયેલા આતંકી ડોક્ટર અહેમદ સૈયદે ચીનથી MBBSનો અભ્યાસ કરે છે અને તે અનેક ભાષા જાણે છે. આતંકીના ફોનમાંથી રાઇઝિન નામનું ઝેર બનાવવાનો પ્રયાસ કરી રહ્યો હોવાનો અને તેના માટે કાચો માલ, કેમિકલ અને સાધનો એકત્ર કરી લીધાનો ખુલાસો થયો છે, જેને લગતા પુરાવાઓ પણ તેના ફોનમાંથી મળ્યા છે. આ સિવાય આતંકી doctor Ahmed Syed social media પર ઘણી ફોરેન નોન ટેરિટોરિયલ ટેરરિઝમ સાથે જોડાયેલો છે. તેનું આબુ ખલીજા નામની એન્ટિટી સાથેનું કનેક્શન મળ્યું છે. ડોક્ટર અહેમદ સૈયદનો મોટું ફંડ એકત્ર કરી અને મોટો આતંકવાદી હુમલો કરવાનો ઈરાદો હતો. ડોક્ટર અહેમદ સૈયદ મૂળ તેલંગાણાનો, તો અહેમદ સુલેહ મોહમ્મદ આઝાદ સુલેમાન શેખ મૂળ યુપીનો રહેવાસી છે. તપાસમાં એ પણ ખુલાસો થયો છે કે આતંકીઓએ એક વર્ષ પહેલા અલગ અલગ રાજ્યોની રેકી પણ કરી હતી અને આ પૈકી એક અથવા વધુ સ્થળ પર આતંકીઓ પોઈઝન એટેક કરવાની ફિરાકમાં હતા. તો અન્ય બે આતંકીઓની પૂછપરછમાં હથિયારો પાકિસ્તાનથી ડ્રોન મારફતે રાજસ્થાન મોકલવામાં આવ્યા હોવાનો ખુલાસો થયો છે. આતંકી ડોક્ટર અહેમદ મોઇદ્દીન સૈયદ ઘણા પાકિસ્તાનીઓના સંપર્કમાં હોવાની પણ ATSને માહિતી મળી છે.
જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે. કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. તો આવો ઝેર જે બનાવતો હોય એના જે આતંકી મનસૂબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરી.